હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
આમચૂર પાવડર. ઘણી બધી વાનગીઓને એકદમ સરસ, ટેસ્ટી અને ચટાકેદાર બનાવવા માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ આમચૂર પાવડરનો આપણે બજારમાંથી લાવીને ઉપયોગ કરતા હોઈએ છીએ, તો બજાર કરતાં સસ્તો અને બજાર જેવો જ ટેસ્ટી આમચૂર પાવડરને આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ અને ખૂબ જ ઓછી મહેનતમાં આ પાવડર ઘરે બની જાય છે. તો શરૂ કરીએ. તો આમચૂર પાવડર બનાવવા માટે મેં અહીંયા બે કિલોગ્રામ કાચી કેરી લીધી છે અને કેરીને છાલ કાઢી લીધી છે અને આપણે તેની સ્લાઇઝરની મદદથી કેરીની આ રીતે સ્લાઇસ બનાવી લઈશું. તો આ રીતની એકદમ સરસ પતલી સ્લાઇસ બની ગઈ છે. તો હવે આપણે કેરીને બધી સાઈડથી ફેરવી ફેરવીને તેની સ્લાઇસને કરી લઈશું. અને જો તમારી પાસે સ્લાઇઝર ના હોય તો આપણે જે કેરીની છાલ ઉતારવા માટે છાલ ઉતારવાનું જે આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ તેની મદદથી પણ આપણે કેરીની પતલી સ્લાઇસ કરી શકીએ છીએ. તો અહીંયા મેં બધી જ કેરીની સ્લાઇસ કરી લીધી છે. જો આપણે આ રીતે સ્લાઇસ કરીશું તો તે ઝડપથી સુકાઈ જાય છે અને આપણે તેને પાવડરને ઝડપથી બનાવી શકીએ છીએ. તો હવે બધી જ સ્લાઇસ રેડી થઈ ગઈ છે. તો આપણે તેને એક કાપડમાં બાર તડકામાં સૂકવી દઈશું. તો આ રીતે તેને એક એક સ્લાઇસને આપણે પાથરીને સૂકવી દઈશું. તો મેં અહીંયા આ રીતે બધી સ્લાઇસને સૂકવી દીધી છે. જો આપણે તેને એક એક છૂટી છૂટી પાથરીશું તો તે ઝડપથી સુકાઈ જશે. તો આપણી આ બધી જ સ્લાઇસ એકદમ સરસ પથરાઈ ગઈ છે. તો હવે આપણે તેને ચારથી પાંચ કલાક માટે તડકામાં સુકાવા દઈશું. તો પાંચ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણી કેરીની સ્લાઇસ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો હવે આપણે તેને ભેગી કરી અને એક વાસણમાં લઈ લઈશું અને હવે આપણે આ સ્લાઇસને દળી લઈશું. તો દળવા માટે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. આ રીતે મિક્સર જારને આખો ભરી અને આપણે તેને દળી લઈશું અને ત્યારબાદ આપણે થોડી થોડી સ્લાઇસ એડ કરતા જઈશું અને મિક્સરને ફેરવતા જઈશું. આ રીતે આપણે એક જ જારમાં આપણા બધા જ પાવડરને દળી લઈશું. આપણે એકદમ ઝીણો પાવડર દળી લેવાનો છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો પાવડર એકદમ સરસ દળાઈને રેડી થઈ ગયો છે.
અહીંયા આપણો પાવડર એકદમ સરસ ઝીણો થઈ ગયો છે, એટલે મેં તેને ચાળ્યો નથી. જો તમને ગળી લાગે તો પાવડરને ચાળી લેવાનો. તો આપણો આ આમચૂર પાવડર બનીને રેડી છે. આ આમચૂર પાવડરનો ઉપયોગ આપણે કોઈ ફ્રૂટ્સ ઉપર ભભરાવીને ખાવામાં કે પછી કોઈ પણ વાનગીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. આ આમચૂર પાવડરને બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.